ઉપવાસની અંદર બટેટા કે તળેલું ખાઈને જો તમે કંટાળી ગયા હોય ને તો આ ફરાળી ઢોકળા એક વખત જરૂરથી ટ્રાય કરજો. એટલા મસ્ત ટેસ્ટી અને પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ જશે, ઇન્સ્ટન્ટ બનશે, કંઈ પણ ઝંઝટ વગર બનીને તૈયાર થઈ જશે અને એ પણ આપણે ઘરના સામાનમાંથી બનાવીશું અને સરળ રીતે ફક્ત ને ફક્ત દસથી પંદર મિનિટમાં આ ઢોકળા આપણા બની જશે. તો ચાલો બનાવીએ. તો ફરાળી ઢોકળા બનાવવા માટે અડધો કપ જેટલા સાબુદાણાને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. સાબુદાણાનો સરસ રીતે પાવડર તૈયાર કરી લઈશું. સાબુદાણા તમે પીસશો ને એટલે એકદમ ફાઇન ઝીણો પાવડર નહીં થાય, આ રીતે ક્યાંક ક્યાંક દાણા જેવો પાવડર તૈયાર થઈ જશે. તો આ સાબુદાણાના પાવડરને એક બાઉલમાં કાઢી લઈશું અને એક કપ જેટલો મોરૈયો લઈશું. મોરૈયાને પણ સરસ રીતે પીસી લઈશું. મોરૈયાનો એકદમ સરસ રીતે ઝીણો પાવડર તૈયાર થઈ જશે એટલે આ રીતે મોરૈયાને પણ પીસી લેવાનો છે. તમારે ઇન્સ્ટન્ટ જ્યારે બનાવવાના હોય ને ત્યારે તમે મોરૈયો અને સાબુદાણા બંને પીસીને જો તૈયાર હશે ને તો તમે તરત જ આ ઢોકળાને બનાવી શકશો. તો બંનેને એક જ બાઉલમાં આપણે એડ કરી દઈશું. અડધો કપ જેટલું ખાટું દહીં એડ કરીશું, કેમ કે હું ઇન્સ્ટન્ટ બનાવું છું એટલે દહીં થોડું આપણે ખાટું લેવાનું છે. તો અડધો કપ જેટલું ખાટું દહીં એડ કરીશું અને એ જ કપ ભરીને આપણે અડધો કપ પાણી અત્યારે એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે જરૂર પડે ને એ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે એકદમ ઘટ બેટર તૈયાર કરી લઈશું. જો તમારે છાશ એડ કરવી હોય તો તમે દહીંની જગ્યાએ એક કપ કે બે કપ છાશ પણ એડ કરી શકો છો. ખાટી છાશ અને એકદમ ઘટ છાશ હોય ને તો છાશ પણ એડ કરી શકો અને આ રીતે મારી જેમ દહીં પણ એડ કરી શકો. હવે બેટર તમે જોઈ શકો છો, હજી મને થોડું વધારે થીક લાગે છે એટલે મેં થોડું પાણી એડ કર્યું છે. એટલે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને બેટરને સરસ રીતે થીક કરી લઈશું. હવે બેટરને ફક્ત ને ફક્ત પાંચથી સાત મિનિટ જ આપણે રેસ્ટ આપીશું. તમારી પાસે ટાઈમ હોય તો તમે પંદરથી વીસ મિનિટ પણ રેસ્ટ આપી શકો છો. પાંચથી સાત મિનિટ કે દસ મિનિટની અંદર બેટર સરસ રીતે સેટ થઈ જશે એટલે એને મિક્સ કરી લઈશું અને બેટર તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ફૂલી પણ ગયું છે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક મોટી ચમચી જેટલું આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. મેં અહીંયા એક નાનો ટુકડો આદુ અને બે તીખા લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરી છે, એને એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મીઠું અને આદુ અને મરચાં જ એડ કર્યા છે. મને હવે બેટર વધારે થોડું હજી ઘટ લાગે છે એટલે મેં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને મિક્સ કરી લઈશું. વધારે બેટર છે ને એ પતલું નથી કરવાનું. જો બેટર તમારું વધારે પતલું હશે ને તો આ ઢોકળા એકદમ ચિંગમ જેવા થઈ જશે, તળિયે બેસી જશે, ફૂલશે પણ નહીં. અને હવે એક મોટી ચમચી જેટલું સિંગ તેલ એડ કરી લઈશું અને મિક્સ કરી દઈશું. તેલ તમારે એડ કરવાથી આપણે જે ઢોકળા છે ને ઠંડા થયા પછી પણ જરાય ગળામાં ડૂચારો નહીં રહે અને ઢોકળા સરસ થશે. બેટર આપણું રેડી છે. હવે અહીંયા એક પેકેટ જેટલો ઈનો અને ઈનોને એક્ટિવેટ કરવા થોડું પાણી એડ કર્યું છે. તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ આપણે ઓલરેડી દહીં એડ કરેલું છે એટલે પાણી એડ કરશો ને તો પણ ઈનો સરસ રીતે આ રીતે ફૂલી જશે બેટર આપણું. તો તમે જોઈ શકો છો એકદમ મોટા મોટા બબલ્સ આવવા લાગ્યા છે. હવે આપણે ઝટપટ સ્ટીમરની પ્લેટની ઉપર તેલને ગ્રીસ કરી લઈશું. જો તમે ઉપવાસમાં તેલ ના ખાતા હોય ને, તો તેલની જગ્યાએ આ રેસીપીમાં મેં જ્યાં તેલ એડ કર્યું છે ત્યાં તમે ઘી પણ એડ કરી શકો છો. અને પ્લેટમાં સમાય એટલું બેટર, કાળા મરીનો પાવડર એડ કરી લઈશું. ઉપરથી થોડું એવું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈશું. અને સ્ટીમરનું પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો પ્લેટને મૂકી દઈશું અને દસ મિનિટ સુધી આપણે થવા દઈશું. દસ મિનિટની અંદર ઢોકળા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ જશે. તો દસ મિનિટ પછી આપણે ટૂથપીક કે છરીની મદદથી ચેક કરી લઈશું, તો ઢોકળા સરસ ફૂલી પણ ગયા અને કૂક પણ થઈ ગયા છે. તો પ્લેટને આપણે બહાર કાઢી લઈશું અને ઠંડી કરી લઈશું. ઠંડી થયા પછી મનગમતા પીસીસમાં આપણે કટ કરી લઈશું. તો આ રીતે હું ચોરસ નાના ટુકડામાં કટ કરી રહી છું. તો તમે કટ કરું છું ત્યારે જ તમને ખબર પડી ગઈ હશે કે કેવા સરસ ફૂલી ગયા છે, જાળીદાર બને છે. જ્યારે ઉપવાસ હોય ને ત્યારે તમને તળેલું કે કંઈ પણ ખાવાની ઈચ્છા ના થાય. બપોરે કે સાંજે જો ભૂખ લાગતી હોય ને, તો તમે આ રીતે એક પ્લેટ ઢોકળા બનાવજો, એટલા મસ્ત ટેસ્ટી બનશે. રિઝલ્ટ તમારી સામે છે, કેટલા પોચા રૂ જેવા બન્યા છે, છેક સુધી જાળી પણ પડી છે, જરાય તળિયે બેસી નથી ગયું બેટર અને એટલા મસ્ત ફ્લફી બનીને તૈયાર થઈ ગયા છે. તમે એમને એમ પણ ખાઈ શકો છો, પણ હું એક વઘાર કરી રહી છું. તો બે મોટી ચમચી તેલની અંદર એક ચમચી જેટલા આપણે તલ એડ કરી લઈશું અને આ રીતે તીખા લીલા મરચાં એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન થોડા એડ કરીશું. ઉપવાસમાં આમાંથી તમે જે પણ ના ખાતા હોય ને એ તમારે સ્કીપ કરી લેવાનું છે. ઉપવાસમાં ઘણા લાલ મરચું કે તલ નથી ખાતા હોતા, તો તમારે સ્કીપ કરી દેવાનું છે. અને આ રીતે વઘારને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મરચાંને થોડા એવા કૂક થવા દઈશું, ઓવરકુક નહીં કરીએ અને વઘારને ઢોકળા ઉપર સ્પ્રેડ કરી દઈશું. તો વઘાર આપણો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો આ રીતે ઢોકળા ઉપર વઘાર સ્પ્રેડ કરવાથી ઢોકળા છે ને એ એકદમ ટેસ્ટી લાગતા હોય છે. તમે જ્યારે ઉપવાસ કરતા હોય છે ને ત્યારે તમને એવું થતું હોય છે ટિફિનમાં શું લઈ જવું, તો જરૂરથી તમે લઈ જઈ શકો છો, તમારા બાળકોને આપી શકો છો. કેમ કે આની અંદર આપણે કંઈ જ એડ નથી કર્યું, બટેટા એડ નથી કર્યા કે કોઈ વસ્તુ નથી, બસ સાબુદાણા અને મોરૈયામાંથી તૈયાર કર્યા છે. તો એકદમ સરસ એવા ઇન્સ્ટન્ટ ફરાળી ઢોકળા તૈયાર છે. ધાણા ફુદીનાની તીખી તમતમતી ચટણી સાથે સર્વ કરીશું. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.